વિસાવદર પ્રાંત કચેરી ખાતે વિસાવદર તાલુકા તેમજ ભેંસાણ તાલુકાની તમામ રાજકીય પાર્ટીઓના પ્રમુખ મંત્રીઓ એક મીટિંગનું આયોજન કર્યું હતું. જો કે પ્રાંત કચેરી ખાતે બપોરે 12 કલાકે આ આયોજન કરાયું હતું, જેમાં પાર્ટી લેવલના કોઈ પ્રશ્નો હોય તેના માટે વિચારણા કરવા માટે આ મીટિંગ બોલાવી હતી, જેમાં તમામ પાર્ટીના પ્રમુખ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટી તથા આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટીના આગેવાનો, મંત્રીઓ અને પ્રમુખ પ્રાંત કચેરી ખાતે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કરશનભાઈ એન વાડદોરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિસાવદર. આજ રોજ વિસાવદર પ્રાંત કચેરી દ્વારા આગામી ધારાસભાની ચૂંટણીને અનુલક્ષીને ત્રણેય તાલુકાના આગેવાનોને, દરેક પાર્ટીના આગેવાનોને આજે આગામી ધારાસભાની ચૂંટણી વિશે એક મિટિંગ બોલાવવામાં આવેલ. આ મિટિંગની અંદર ગત જે ચૂંટણીઓ થઈ હતી એની અંદર જે કાંઈ સમસ્યાઓ પડતી હતી એના નિવારણ માટે રાજકીય પક્ષો પાસેથી યોગ્ય સલાહ સૂચનો મંગાવેલ અને એ અમે દરેક રાજકીય પક્ષના આગેવાનોએ જે ભૂતકાળની ચૂંટણીઓમાં જે મુશ્કેલીઓ તંત્ર દ્વારા થતી હતી એના વિશે યોગ્ય રજૂઆતો કરેલી અને સાહેબ દ્વારા કાયદાની મર્યાદામાં રહી અને યોગ્ય કરવાની અમને બધાને ખાતરી આપી.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.